દિલ્હીમાં આતંકી વિસ્ફોટ થયું છે કે ષડયંત્ર છે, સવાલ હજુ યથાવત છે. જો કે જે પ્રકારે વિસ્ફોટ કરવામાં આવ્યો, એ કારમાં આત્મઘાતી હુમલો થયો, બ્લાસ્ટ થયો અને ત્યારબાદ એ કારમાં જે આગ લાગી એની ચપેટમાં અન્ય ત્રણ થી ચાર વાહનો પણ આવી ગયા અને કેટલાય લોકોના મોત નીપજ્યા છે. નિર્દોષ લોકો ઘણા બધા ઘાયલ છે, જેમને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. સવાલો અનેક ઉઠી રહ્યા છે કે આખરે આ વિસ્ફોટ કોણે કરાવ્યો છે, કોણ છે આની પાછળ? કારણ કે છેલ્લા થોડા દિવસોમાં દેશમાં જે આતંકી ગતિવિધિઓ આપણે જોઈ રહ્યા હતા, આશંકા એ તરફ જ જઈ રહી છે, ઇશારો એ તરફ જ કરવામાં આવી રહ્યો છે કે આ આતંકીઓના કારણે જ દેશમાં આટલો મોટો આત્મઘાતી હુમલો થયો હોઈ શકે છે. એ પણ દિલ્હીના લાલ કિલ્લા પરથી, કે જ્યાં પંદરમી ઓગસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી હોય, ઉજવણી ત્યાંથી થાય છે અને એ જ લાલ કિલ્લા પર જ્યારે આ વિસ્ફોટ થયો હોય ત્યારે સવાલો અનેક ઉઠે છે કે શું આ કોઈ આતંકી ષડયંત્ર હતું કે કેમ? એક તરફ જમ્મુ કાશ્મીરમાં સૌથી પહેલા આતંકી ગતિવિધિઓ જણાઈ આવી, જમ્મુ કાશ્મીર પોલીસ એલર્ટ થઈ ગઈ. ત્યારબાદ ગુજરાતના અમદાવાદ નજીક અડાલજ પાસેથી ત્રણ આતંકી ઝડપાઈ આવ્યા. એ આતંકીઓ પાસેથી હથિયાર મળી આવ્યા, ઝેર બનાવવાનું એક કેમિકલ મળી આવ્યું છે, એટલે એ દિશામાં હજુ તો તપાસ ચાલી રહી હતી. અને આ વચ્ચે હરિયાણામાંથી કેટલાક આતંકીઓ મળી આવ્યા, સાત જેટલા આતંકીઓ મળી આવ્યા હતા, જેના અલગ અલગ કનેક્શન સામે આવ્યા છે. આમાંથી કેટલાક આતંકીઓ ડોક્ટર્સ હતા, કેટલાક આતંકી એન્જિનિયર હોઈ શકે છે. જો કે આ ભણેલા ગણેલા આતંકીએ આ પ્રકારનું જે કાવતરું ઘડ્યું છે, કોના કહેવા પર, કોના ઈશારે કર્યું છે, આતંકીઓને ફંડિંગ કોણ પૂરું પાડતું હતું, કેવી રીતે આ હુમલાનો આખો પ્લાનિંગ ઘડવામાં આવ્યો, શું છે આખી માહિતી? સવાલો અનેક ઉઠી રહ્યા છે. જો કે દરેક દિશા વિશે આજે વિસ્તારથી વાત કરી છે અને સૌથી મોટો ખુલાસો થયો છે આતંકી ષડયંત્રને લઈને, એને લઈને પણ આ બુલેટિનમાં કરીશું વાત. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આતંકી હુમલા બાદ ગુજરાત સહિત દેશભરમાં અત્યારે એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. દેશની જે સરહદો છે ત્યાં તો સુરક્ષા વધારી દેવામાં આવી છે, પરંતુ આંતરિક સુરક્ષા પર પણ વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં જે ખાસ કરીને પ્રવાસન સ્થળ છે, સોમનાથ છે, અંબાજી મંદિર છે, આ સાથે જ પોરબંદરનો દરિયો છે, જામનગર દ્વારકા નજીક, દ્વારકા પાસે પણ દરિયા નજીક તમામ જગ્યાએ સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન કરી દેવામાં આવી છે. અને દેશભરમાં પણ બોર્ડર વિસ્તાર સહિત આંતરિક જે હોટસ્પોટ્સ છે, જ્યાં વધારે પડતી ભીડ રહેતી હોય છે, પ્રવાસન સ્થળો છે, ત્યાં તપાસ વધુ સઘન કરી દેવામાં આવી છે. આ બધાની વચ્ચે સવાલો અનેક ઉઠી રહ્યા છે કે આતંકી હુમલો કેવી રીતે થયો, હજુ કેટલા હોટસ્પોટ્સ હોઈ શકે છે, શું પ્લાનિંગ હતું આ આતંકીઓનું? તમામ સમાચાર મુદ્દે વિસ્તારથી વાત કરીએ. સૌથી મોટા સમાચાર અત્યારના મળી રહ્યા છે. દિલ્હીમાં જે કાર વિસ્ફોટ થઈ એ ઘટના બાદ ઉચ્ચ સ્તરીય બેઠક આજે યોજાઈ હતી. દિલ્હીમાં ગૃહમંત્રી અમિતભાઈ શાહના નિવાસસ્થાને આ બેઠક મળી હતી અને બેઠકમાં દિલ્હી પોલીસ કમિશનર સતીશ ગોલચા, આઈબીના ચીફ તપનકુમાર ડેકા, સાથે જ એનઆઈએ ચીફ સદાનંદ દાતે, ગૃહ સચિવ ગોવિંદ મોહન અને ગૃહ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા હતા.
મહત્વના સમાચાર એ પણ છે કે જ્યારે આ બેઠક યોજાઈ, ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ, એમાં ચર્ચા કરવામાં આવી કે આ આતંકીઓએ જે કારસ્તાન રચ્યું છે એ કેવી રીતે રચવામાં આવ્યું, કોણ હતા આ આતંકીઓ, ક્યાંથી આવ્યા હતા, આતંકીઓ ટ્રેનિંગ ક્યાંથી લીધી હતી, આતંકીઓને હથિયાર ક્યાંથી મળ્યા છે, હથિયાર કોણે પૂરા પાડ્યા છે, સાથે જ આતંકીઓને ફંડિંગ કોણ પૂરું પાડી રહ્યું છે, આ તમામ સવાલોના આધારે અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. જ્યારે દિલ્હીમાં ઉચ્ચસ્તરીય બેઠક મળી હતી એમાં જમ્મુ કાશ્મીરના ડીજીપી પણ વર્ચ્યુઅલી જોડાયા હતા અને આ બ્લાસ્ટની ઘટના અંગે ચાલી રહેલી તપાસ અંગે આગામી સમયમાં કાર્યવાહી સંદર્ભે પણ આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવી છે, જે સૌથી મોટી બાબત અત્યારે માનવામાં આવી રહી છે. અને દિલ્હી બ્લાસ્ટ કેસમાં અત્યારે જે તપાસનો ધમધમાટ તેજ થઈ ચૂક્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે, સાથે સાથે ગૃહમંત્રીએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે આ ઘટના અંગે અને આગળ તપાસ ચાલી રહી છે કે આખરે આ આત્મઘાતી હુમલો થયો કેવી રીતે, એ કારમાં જે બોમ્બ લાગેલો હતો કે પછી કેવી રીતે આતંકીઓએ આખું પ્લાનિંગ કર્યું હતું, બોર્ડર ક્રોસ કરીને આવ્યા કે પછી અંદરો અંદરથી જ આખું ઊભું કરવામાં આવેલું કાવતરું છે. સવાલો અનેક ઉઠી રહ્યા છે, તમામ દિશામાં તપાસ ચાલી રહી છે અને બ્લાસ્ટની ઘટના અંગે તપાસ ચાલી રહી છે. સૌથી મોટા બિગ બ્રેકિંગ ન્યૂઝ એ પણ મળી રહ્યા છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં અત્યારના મોટા સમાચાર મળી રહ્યા છે કે ગૃહ મંત્રાલયે જે ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી એમાં કેસની તપાસ કરવામાં આવી રહી છે અને હવે એનઆઈએ ને તપાસ સોંપી દેવામાં આવી છે. જી હા, નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીને આ સમગ્ર કેસની તપાસ સોંપી દેવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે અત્યાર સુધી દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલ તપાસ કરી રહી હતી આ કેસની અને હવે તમામ જે તપાસ એજન્સીઓ છે તેઓ એનઆઈએ ને સહયોગ કરશે, તપાસ કરશે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી, જેમને સહયોગ કરશે તમામ તપાસ એજન્સીઓ. ઉચ્ચ સ્તરીય બેઠક બાદ ગૃહ વિભાગે આ મોટો નિર્ણય લીધો છે અને તપાસ અત્યારે કરવામાં આવી રહી છે. હવે આ કેસમાં એનઆઈએ તપાસ કરવાની છે. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીની તપાસમાં હવે સ્પષ્ટ થવાનું છે કે આતંકીઓ ક્યાંથી આવ્યા હતા, કેવી રીતે આવ્યા હતા અને શું છે આખો એ મામલો, કેવી રીતે હુમલો કરવામાં આવ્યો. સૌથી મોટી જાણકારી છે કે ગૃહ મંત્રાલય આ કેસની તપાસ એનઆઈએ ને સોંપી છે અને હવે એનઆઈએ આગળ તપાસ કરશે કે આતંકીઓને હથિયાર ક્યાંથી મળ્યા છે, કોને સપ્લાય કર્યા છે આ હથિયાર, આતંકીઓને દેશની અંદરથી જ કોણ સપોર્ટ, તમામ મદદ પૂરું પાડતું હતું, એ દિશામાં પણ હવે આ એનઆઈએ દ્વારા તપાસ કરવામાં આવશે. દિલ્હીમાં બ્લાસ્ટ થયું છે ત્યારબાદ તપાસનો ધમધમાટ તેજ થઈ ચૂક્યો છે. Haryana police, Gujarat police alert mode ઉપર છે, સાથે સાથે એનએસજી, એનઆઈએ એલર્ટ મોડ ઉપર છે, એફએસએલની ટીમ અને આઈબી પણ અત્યારે એલર્ટ છે. સીઆરપીએફ અને ક્રાઇમ બ્રાન્ચ પણ અત્યારે સતત એલર્ટ મોડ ઉપર છે. સ્પેશિયલ સેલને પણ કામે લગાવવામાં આવી છે. દિલ્હી પોલીસ પણ આમાં જોડાઈ છે તપાસમાં. આ સાથે યુપી એન્ટી ટેરરિઝમ સ્ક્વોડની ટીમ પણ જોડાઈ ગઈ છે. અને દિલ્હી બ્લાસ્ટ અંગે વધુ એક મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર. ગૃહ મંત્રાલય આ કેસની તપાસ એનઆઈએ ને સોંપી છે અને હવે એનઆઈએ આ કેસની તપાસ કરશે. દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલ અત્યારે તપાસ કરી રહી છે. જોકે હવે તમામ જે તપાસ એજન્સીઓ છે તેઓ એનઆઈએ ને સહયોગ કરશે.
એક તરફ આપને દ્રશ્યો પણ બતાવી દઈએ કે જે ગઈકાલે કરુણાતિકા સર્જાઈ હતી, આસપાસના લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. મોટી સંખ્યામાં લોકો અહીં ભાગદોડ કરતા, નાસભાગ કરતા પણ જોવા મળ્યા હતા પોતાનો જીવ બચાવવા માટે. એક સામાન્ય રીતે દોડતી દિલ્હી, ધમધમતી દિલ્હી અત્યારે રોકાઈ ગઈ હોય તેવું કહી શકાય, કારણ કે લાલ કિલ્લા નજીક જે મેટ્રો સ્ટેશન છે ત્યાં એક ઊભી રહેલી કારમાં અચાનક બ્લાસ્ટ થાય છે. આઈ ટ્વેન્ટી વ્હાઇટ કલરની એક કાર હતી જેમાં આત્મઘાતી હુમલો થાય છે અને આસપાસ જે અન્ય ત્રણ થી ચાર વાહનો છે તે આ બ્લાસ્ટની ચપેટમાં આવી જાય છે, આગ લાગે છે અને વિસ્ફોટ થાય છે. જ્યારે આ ઘટના સર્જાઈ ત્યારે અનેક લોકોના મૃતદેહ ત્યાં વેર વિખેર જોવા મળ્યા હતા અને એ કરુણાતિકાના દ્રશ્યો તમને બતાવી શકાય એવી પરિસ્થિતિ નથી. જોકે તાત્કાલિક દિલ્હી પોલીસની ટીમ ત્યાં, તપાસ એજન્સીઓ પણ પહોંચી ગઈ, એમ્બ્યુલન્સ પણ પહોંચી ગઈ અને કેટલાક જે ઈજાગ્રસ્ત લોકો હતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે આતંકીઓ કોણ હતા આની પાછળ એ સવાલ છે. કનેક્શન અત્યારે જોડવામાં આવી રહ્યું છે હરિયાણાના એ આતંકીઓ સાથે જે ફરીદાબાદમાંથી ઝડપાયા હતા, એમની સાથે કનેક્શન અત્યારે જોડવામાં આવી રહ્યું છે. જોકે હજુ પણ તપાસ કઈ દિશામાં આગળ જાય છે તેના ઉપર નજર રહેશે. આ મુદ્દે જોડાઈ ગયા છે દિલ્હીથી સંવાદદાતા દેવનાથ પાંડે. देवनाथ, दिल्ली में उच्च स्तरीय बैठक मिली थी, अब इन्वेस्टिगेशन एन आई ए को सौंप दिया गया है, एन आई ए इन्वेस्टिगेट करेगी। अभी क्या अपडेट्स वहां से आपको मिल रही है?
आ, बिल्कुल, देखिए, गृह मंत्रालय में सुबह जब ग्यारह बजे बैठक हुई और ये बैठक कुल ढाई घंटे के आसपास चली और इस बैठक के बाद इस केस को नेशनल इन्वेस्टिगेशन एजेंसी को सौंप दिया गया है, जिसके बाद एन आई ए और दिल्ली पुलिस की स्पेशल सेल, साथ में यू पी ए टी एस और गुजरात पुलिस भी संबंधित जितने भी आरोपी हैं जिनसे पूछताछ की जा रही है उनके जरिए जो जानकारी मिल रही है उन जानकारी के आधार पर देश के अलग अलग राज्यों में, अलग अलग शहरों में लगातार दबिश दे रही है और कई लोग अब तक गिरफ्तार किए जा चुके हैं। कई ऐसे संदिग्ध हैं जिनकी पहचान हो चुकी है, उन्हें गिरफ्तार करने की प्रक्रिया जो है चल रही है। और इस मामले में दिल्ली पुलिस की स्पेशल सेल की तीस टीमें देश के अलग अलग राज्यों में अब जाकर दबिश दे रही हैं और गिरफ्तार उनको किया जा रहा है। अभी ताजा हालात बताएं तो ताजा हालात ये है कि गृह मंत्री अमित भाई शाह के आवास पर इस वक्त बड़ी बैठक चल रही है आंतरिक सुरक्षा को ही लेकर। इस बैठक में दिल्ली पुलिस कमिश्नर सतीश गोलचा समेत सभी सुरक्षा एजेंसियों के शीर्ष अधिकारी इस बैठक में मौजूद हैं और संबंधित मामले में कहीं ना कहीं देखा गया सुबह से ही लेकर लगातार बैठकों का दौर चल रहा है, क्योंकि ऐसे में जब दिल्ली के में लाल किले पर कहीं ना कहीं बाहर कल देखने को मिला जब इतना बड़ा आतंकी हमला हुआ, उसके बाद अब इस मुद्दे को लेकर उच्च स्तरीय बैठक लगातार की जा रही है। और सबसे बड़ा सवाल कि आखिर जब बदरपुर बॉर्डर दिल्ली का जो है वहां से आई ट्वेंटी कार घुसती है, तीन आतंकी उसमें होते हैं, उन्हें फिदायीन कहा जाए तो गलत नहीं होगा, क्योंकि कार जब ब्लास्ट हुआ तो उसमें तीनों जो आतंकी बैठे थे, तीनों संदिग्ध जो बैठे थे, तीनों की मौत हुई, साथ ही कई ऐसे बेगुनाह लोग जो मारे गए हैं। ऐसे में सबसे बड़ा सवाल है इनकी एंट्री कहां से हुई। कार जिस तरह से कई लोगों को बेचा गया, खरीदा गया, तो उसका असली मालिक तो फिलहाल अभी सलमान है, तो क्या सलमान भी इसमें इन्वॉल्व है, या फिर उत्तर प्रदेश की राजधानी लखनऊ हो या फिर हरियाणा का फरीदाबाद, इस मामले में संबंधित जहां जहां से गिरफ्तारियां हो रही हैं या फिर जहां जहां से लोग पकड़े जा रहे हैं, इस मुद्दे को लेकर, यानी कि इन आतंकियों को पनाह कौन देता था। अगर दो घंटे गाड़ी पार्किंग में सुनहरी बाग मस्जिद के सामने खड़ी होती है तो आखिर वहां पर गाड़ी के खड़ी होने का मकसद क्या था और क्यों छह बजकर अट्ठावन माफ कीजिएगा छह बजकर बावन मिनट का वक्त चुना गया, क्योंकि छह बजकर अड़तालीस मिनट पर वो वहां से निकलती है गाड़ी और चार मिनट के बाद यहाँ पहुंचती है। इसी आ, समय भीड़ भाड़ यहाँ पर और भी ज्यादा बढ़ जाती है, सड़कों पर ट्रैफिक ज्यादा होता है, दिल्ली जैसा बड़ा शहर कहीं ना कहीं देखने को मिला। तो आतंकियों का पूरा निशाना जो था वो कहीं ना कहीं इस बात को लेकर था कि शाम के वक्त अगर ऐसा किया जाता है तो सड़कों पर ज्यादा भीड़ होती है और उसका खामियाजा ये होगा कि ज्यादा से ज्यादा लोग मारे जाएंगे। शायद आतंकियों के निशाने पर इसलिए ये लाल किले का ठीक ठीक सामने वाला मेट्रो स्टेशन रहा होगा। दूसरी तरफ मैं दिखाऊं अभी ताजा हालात यहाँ जो घटनास्थल है जहां पर कर, कल कार ब्लास्ट ब्लास्ट हुआ था, वहां पर देखिए अभी भी यहाँ पर बैरिकेडिंग लगा है ऊपर, वहां पर देखेंगे आप तो चारों तरफ से सफेद चादर आपको देखने को मिल रही होगी, उसे पूरी तरह से सील कर दिया गया है। फॉरेंसिक टीम लगातार यहां पर कल भी दिखने को मिली, आज भी यहां पर पहुंची और कुछ ऐसे एविडेंस है जो अपने साथ लेकर गई है, जिसमें इलेक्ट्रॉनिक उपकरण भी बताए जा रहे हैं, उन्हें भी अब लेकर जाया गया है। यहां पर भी संबंधित अधिकारी दिन में लगातार पहुंचते रहे। चांदनी चौक में मैं मौजूद हूं, बिल्कुल देखिए मेरे सामने आप लाल किले को देख सकते हैं और उसके पीछे आप देखिए इधर चांदनी चौक का वो बाजार है। यहाँ पर भी सुबह से हम देख रहे हैं लगातार इस तरह की भीड़, लोग लोगों का एक हुजूम यहाँ पर देखने को मिला मिल रहा है और कहीं ना कहीं अब लोग जानना चाह रहे हैं कि आखिर जिस तरह से ये आतंकी हमला हुआ तो इसके पीछे की सच्चाई क्या है, इसके पीछे का असल मकसद क्या है, इसके पीछे का मास्टरमाइंड कौन है। इन सब चीजों को लेकर कहीं ना कहीं उत्सुकता लोगों के अंदर है। और उससे भी बड़ी बात, जब इस तरह का हमला होता है तो क्या आने वाले समय में कहीं आतंकी और किसी बड़े शहर को निशाना बनाने वाले तो नहीं थे। इन सब मुद्दों को लेकर कहीं ना कहीं बैठक चल रही है और इस बैठक में जिस तरह से देखने को मिला कि इस पूरे केस को नेशनल इन्वेस्टिगेशन एजेंसी को सौंपा गया, उसके बाद जो दरोड़ा की कार्रवाई होती है वो बहुत उसमें तेजी दिखी। दिल्ली पुलिस की स्पेशल सेल तेरह ऐसे लोग जो दिल्ली के बदरपुर बॉर्डर से लेकर यहां तक जब सी सी टी वी फुटेज खंगाले गए, दो सौ पुलिसकर्मी इसमें लगे, उसमें तेरह ऐसे संदिग्ध भी दिखाई दिए जिसमें उन सभी को कस्टडी में लेकर पूछताछ की जा रही है। तो कहीं ना कहीं बैठकों का दौर चल रहा है और इसमें जो भी आगे की कार्रवाई है वो की जा रही है। तो आने वाले समय में मास्टरमाइंड तो अभी फिलहाल डॉक्टर उमर ही बताया गया जिसकी मौत हो चुकी है, तो और असल मास्टरमाइंड कौन है? डॉक्टर शाहीन जो लखनऊ से गिरफ्तार होती है, उनका पाकिस्तान से कनेक्शन निकलकर सामने आता है। तो क्या फरीदाबाद, उत्तर प्रदेश की राजधानी लखनऊ और दिल्ली में जो ये बम ब्लास्ट हुआ है, इन तीनों में क्या समानताएं हैं, इसकी जांच की जा रही है।
જી
और बैठकों का दौर इसलिए चल रहा है कि देश में आंतरिक सुरक्षा को लेकर किस तरह से लापरवाही हुई है, दोबारा वैसी लापरवाही ना देखने को मिले। जी।
જી દેવનાથ, ધન્યવાદ આપકા. એટલે બેઠકોનો દોર સતત ચાલી રહ્યો છે અને દિલ્હી બ્લાસ્ટમાં જ્યાં મુખ્ય આરોપી છે, મુખ્ય આરોપી ઉમર માનવામાં આવી રહ્યું છે કે જે મુખ્ય આરોપી છે દિલ્હી બ્લાસ્ટ કેસમાં એ માર્યો ગયો છે. જોકે હજુ પણ તપાસ એજન્સીઓ દેશની આંતરિક સુરક્ષાને લઈને તપાસ કરી રહી છે. હવે દિલ્હી કાર વિસ્ફોટમાં આતંકવાદીઓની ડી ગેંગ અંગે એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે આ ડી ગેંગ શું છે? કાર બ્લાસ્ટ કેસમાં ફરીદાબાદ ટેરર મોડ્યુલ સાથે તાર જોડાઈ રહ્યા છે. આ કેસમાં પાંચ ડોક્ટર્સના કનેક્શન અંગે તપાસ થઈ રહી છે, જેમની તાજેતરમાં જ ધરપકડ કરવામાં આવી છે. સૂત્રો અનુસાર ફરીદાબાદ મોડ્યુલમાં બે હજાર નવસો કિલો આઈઈડી પકડાયા બાદ એક વોન્ટેડ આતંકીઓ આ આત્મઘાતી હુમલો કર્યો હતો. જોકે એજન્સીઓ દ્વારા જમ્મુ કાશ્મીરથી લઈને ગુજરાત, યુપી, હરિયાણામાં તપાસના તાર લંબાવવામાં આવ્યા છે. આ બ્લાસ્ટ પહેલાના ઘટનાક્રમમાં સૌથી પહેલા અનંતનાગમાં ડોક્ટર આદિલ અહેમદ રઠરની ધરપકડ કરવામાં આવી હતી. હવે આપને ગ્રાફિક્સના માધ્યમથી પણ એ સમજાવવું છે કે આ આતંકીઓના તાર કેવી રીતે ક્યાં સુધી ફેલાયેલા છે, ક્યાં સુધી જોડાયેલા છે. સ્ક્રીન પર અત્યારે જે આપ આતંકવાદીની તસવીર જોઈ રહ્યા છો, આ પાંચ આતંકવાદીઓ પર અત્યારે શંકા જઈ રહી છે. સૌથી પહેલા માનવામાં આવી રહ્યું છે કે જે ડોક્ટર ઉમર છે એ મુખ્ય આરોપી હોઈ શકે છે. ત્યારબાદ ડોક્ટર આદિલ અહમદ રઠરની ધરપકડ કરી લેવામાં આવી છે, જે અનંતનાગ મેડિકલ કોલેજમાં ડોક્ટર હતો અને તેના લોકરમાંથી પોલીસને એકે ફોર્ટી સેવન રાઇફલ મળી આવી હતી. રઠરનો સંબંધ જૈશ એ મોહમ્મદ અને અંસાર ગઝવાત ઉલ હિન્દ સાથે મળ્યો હતો. બીજી ધરપકડ જે સાત નવેમ્બરે કરવામાં આવી છે, હરિયાણાના ફરીદાબાદમાંથી ધરપકડ કરવામાં આવી. અહીં અલફલા યુનિવર્સિટીમાં જ કાર્યરત લખનૌની એક મહિલા ડોક્ટર શાહીન શાહિદની ધરપકડ કરવામાં આવી હતી. કારમાંથી કેરોમ કોક નામની અસોલ્ટ રાઇફલ આ મહિલાના કારમાંથી મળી આવી હતી. પોલીસ હજુ તેના આખા નેટવર્કમાં શું રોલ હતો તે જાણવાની કોશિશ કરી રહી છે. એ દિશામાં તપાસ ચાલી રહી છે. હાલમાં તેની ઓળખ અને આ તસવીર અત્યારે સામે આવી છે, ઓળખ સ્પષ્ટપણે સામે નથી આવી. સાત નવેમ્બરે જ ગુજરાત એટીએસે અહમદ મોહિઉદ્દીન સૈયદ નામના ડોક્ટરને પકડ્યો હતો. આ એ જ ડોક્ટર છે કે જે અડાલજ પાસેથી ઝડપાયો હતો. આ પણ એ જ આતંકી છે. હવે તપાસમાં જાણવા મળ્યું છે કે રાઇઝિન નામનું જે ઝેરી કેમિકલ હતું, જેનાથી ઝેર બનાવવાનું હતું, એ એરંડાના બીજમાંથી બને છે, તેની સાથે આતંકી પકડાયો હતો.
અને આના તાર દિલ્હીમાં જે આતંકીઓ પકડાયા છે એના તાર જોડાયેલા હોવાની એક શક્યતા છે. જાણકારી એવી પણ છે કે આની સાથે જે અન્ય બે આતંકીઓ મળી આવ્યા હતા અડાલજ પાસેથી, એ આતંકીઓ દિલ્હીના આઝાદપુર માર્કેટ અને અમદાવાદના નરોડા ફ્રૂટ માર્કેટમાં રેકી કરી હતી. લખનૌના આરએસએસ કાર્યાલયમાં પણ રેકી કરી હતી. ભીડભાડવાળી જગ્યાઓ પર તેઓ સતત નજર રાખતા હતા. આજ ઓપરેશનમાં દસ નવેમ્બરે ચોથી મહત્વની ધરપકડ કરવામાં આવી ફરીદાબાદમાંથી, જ્યાં કાશ્મીરના ડોક્ટર મુઝમિલ શકીલને પકડી પાડવામાં આવ્યો છે. આ એ જ ડોક્ટર છે જે કાશ્મીરના એક અભ્યાસ કરાવતો હતો અને પછી તેને રાજીનામું આપી દીધું હતું. તેની પાસેથી ત્રણસો ને સાહીઠ કિલો એમોનિયમ નાઇટ્રેટ આરડીએક્સ મળી આવ્યું છે, જે બોમ્બ બનાવવામાં વાપરવામાં આવે છે. પછી મુઝમ્મિલના જ બીજા ઠેકાણેથી પચીસો કિલો વિસ્ફોટક જપ્ત કરવામાં આવ્યું છે. શકીલ જૈશ જેવા પ્રતિબંધિત સંગઠનો સાથે જોડાયેલો છે. તે પહેલા શ્રીનગરમાં આતંકી પોસ્ટર લગાવવામાં પણ સામેલ હતો. તેની ઓળખ અનંતનાગમાં પકડાયેલા આદિલ અહેમદ રઠરની પૂછપરછમાં સામે આવી છે. લાલ કિલ્લાની નજીક જે કારમાં વિસ્ફોટ થયું છે તે દક્ષિણ કાશ્મીરના પુલવામા નિવાસી ડોક્ટર ઓમર મોહમ્મદના નામે એ કાર નોંધાયેલી હતી. જે કારમાં ધમાકાના સમયે હાજર હતો અને કારમાં બ્લાસ્ટ થયો ત્યારે તે માર્યો ગયો છે. આત્મઘાતી હુમલો માનવામાં આવી રહ્યો છે. જો કે અન્ય જે પકડાયેલા બધા જ ડોક્ટર્સ છે ન માત્ર આતંકી સંગઠનોના સંપર્કમાં હતા, પરંતુ પોતે હથિયાર અને ઝેરી કેમિકલ તૈયાર કરતા હતા. સાથે જ દેશની અંદર ફંડ એકત્રિત કરવાનું પણ કામ આ ડોક્ટર્સ કરતા હતા. એટલે સવાલો અનેક ઉઠી રહ્યા છે. આજ મુદ્દે વાત કરીશું. અમારી સાથે ડિફેન્સ એક્સપર્ટ મનન ભટ્ટ જોડાઈ ગયા છે. મનનભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. મનનભાઈ, ગુજરાતમાં પહેલા તો ત્રણ આતંકી પકડાય છે, એમાંથી સૌથી પહેલા એક ડોક્ટર છે જે હૈદરાબાદનો છે, અન્ય બે આતંકી બહારના હતા જે બનાસકાંઠાથી ઝડપાઈ આવ્યા. ત્યારબાદ બીજા દિવસે સમાચાર આવે છે કે હરિયાણાના ફરીદાબાદમાંથી સાત આતંકીઓ ઝડપાયા. ઇન્ટરલિંક કનેક્શન જોવા મળી રહ્યું છે, ડોક્ટર કનેક્શન જોવા મળે છે અને એમાં હવે પછી આત્મઘાતી હુમલો દિલ્હીમાં થયો છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો આખા બ્લાસ્ટને?
જુઓ, સૌથી પહેલા તો હું જો આખી ઘટનાનું આકલન કરું તો હું ઇન્ડિવિજ્યુઅલ પર ફોકસ ન કરતા એક ઓવરઓલ લુકઆઉટ લેવાનું વધારે પસંદ કરીશ. એટલે હું તમને સ્ટેપ બાય સ્ટેપ આ આ જે ઘટનાઓ બની રહી છે અને જે એક પછી એક જે બાબતો બહાર આવી એને જો એના એના જો થ્રેડ્સ, એના એની જો ગૂંચ ઉકેલવાની કોશિશ કરું તો મને એવું લાગી રહ્યું છે કે જે રીતે ભારતે બે હજાર પંદરમાં અને બે હજાર સોળમાં ભારત પર જે આતંકી હુમલાઓ થયા ત્યાર પછી જે ભારતે સ્ટેન્ડ લીધું અને સૌથી પહેલી સર્જિકલ સ્ટ્રાઇક કરી, બે હજાર ઓગણીસની અંદર જ્યારે ભારતમાં પુલવામામાં આતંકી હુમલો થયો ત્યારે ભારતે એર સ્ટ્રાઇક્સ કરી બાલાકોટની, અને ત્રીજું કે ઓપરેશન સિંદૂર જ્યારે ભારતની અંદર જમ્મુ કાશ્મીરમાં જે ટુરિસ્ટ આપણા ફરવા ગયા હતા એમના પર જે હુમલો થયો પહેલગામની અંદર, જે દુઃખદ ઘણા ટુરિસ્ટ મારા ગયા, ત્યારબાદ ભારતે ઓપરેશન સિંદૂર એટલે કે સિંદૂરનો બદલો ઓપરેશન સિંદૂર કરીને લીધો. આ આ બાદ પાકિસ્તાનનું જે ટેરર સ્ટેટ છે, પાકિસ્તાનનું જે ડીપ સ્ટેટ આઈએસઆઈ જેને કહો કે પછી તમે એની આર્મી કહો, અને એની સાથે મુલ્લા મસ્જિદ અને મસ્જિદ જે કહેવાય છે કે આતંકવાદીઓ, આ બધાનું જે જે કોકટેલ બનેલું છે, જે આતંકનું આખું નેટવર્ક બનેલું છે, એ લોકોને હવે એ લોકો, મને એવું લાગી રહ્યું છે કે એ લોકો પાછા, they are back to square one. એ લોકો ઓગણીસો ત્રાણુંમાં ભારતમાં સૌથી પહેલો, જો એમ કહી શકાય કે સૌથી દુર્દેવ અને સૌથી પહેલો આતંકી હુમલો જો કોઈ થયો હોય તો ઓગણીસો ત્રાણું નો મુંબઈ બોમ્બ બ્લાસ્ટ છે, જે દાઉદ ગેંગ, ડી ગેંગ, આપણે આપણે હમણાં ડોક્ટર ગેંગની આપણે વાત કરી રહ્યા છે ને, ડી ગેંગ, એવી એક ડી ગેંગે મુંબઈમાં શ્રેણીબદ્ધ આતંકી હુમલાઓ, બોમ્બ ધમાકાઓ કરાવ્યા, જેમાં કેટલાય બસો સત્તાવન થી વધુ લોકો માર્યા ગયા, સાતસો આઠસો લોકો ઘાયલ થયા હતા. ત્યાર પછી ભારતમાં, હું જમ્મુ કાશ્મીરની વાત નથી કરતો, પરંતુ ભારતમાં, ભારતના મેનલેન્ડમાં, ખીણમાં નહીં, ખીણ પ્રદેશમાં નહીં, પરંતુ મેનલેન્ડમાં થયેલા આતંકી હુમલાઓ પછી બે હજાર, બે હજાર સાત, સમય સમયાંતરે ઓગણીસો સત્તાણુંમાં થયા, અઠાણુંમાં થયા, આ બધા જ ધમાકાઓમાં ક્યાંક ને ક્યાંક જે જે પદ્ધતિ, જે આતંકી હુમલો કરવાની પદ્ધતિ જોવા મળી કે એવો એવો પ્રદેશ હોય, એવો વિસ્તાર હોય કે જ્યાં માર્કેટ હોય, કોઈ હિસ્ટોરિક ઇમ્પોર્ટન્સનું પ્લેસ હોય. ઇવન લાલ કિલ્લા પાસે પણ બોમ્બ ધમાકા થયા છે, ચાંદની ચોકમાં પણ બોમ્બ ધમાકા થયા છે. એટલે આ જે મોડ્યુલ એ લોકોનું હતું, જે પદ્ધતિ હતી, અને એની અંદર એ લોકો ક્યાંક ને ક્યાંક લોકલ ભારતીયો કે જેમને બરગલાવીને, જેમને કટ્ટરપંથ તરફ વાળીને એનો ઉપયોગ કર્યો હતો.
હમ
ઓગણીસો ત્રાણું ના બોમ્બ ધમાકામાં પણ દોરી સંચાર ચોક્કસપણે પાકિસ્તાનનો હતો, પરંતુ દાઉદ ઇબ્રાહિમ એક ભારતીય હતો ને જે લોકોએ ટાઈગર મેમણ અને જે લોકોએ આ બોમ્બ ધમાકામાં જે લોકોનો મુખ્ય રોલ રહ્યો, એ લોકો ક્યાંક ને ક્યાંક, ઇવન સંજય દત્ત એ પણ એક ભારતીય હતો. એટલે આવા બધા માણસો કે જે ભારતમાં હતા, ભારતમાં રહેતા હતા, એમના ઉપયોગ વડે એ લોકો બોમ્બ ધમાકા ભારતમાં આતંક ફેલાવી રહ્યા હતા. પછી અચાનક કાશ્મીરના મુદ્દે અને કાશ્મીરી આતંકીઓને મોકલીને એમણે, આપણને યાદ છે કે કઈ રીતે એમણે મુંબઈની અંદર છવ્વીસ અગિયાર નો આતંકી હુમલો કરાવ્યો, જેમાં અજમલ કસાબ પકડાયો અને જે બધું ખુલ્યું કે આમાં તો પાકિસ્તાનીઓનો પણ હાથ છે, અને છતાં પણ ત્યારે ભારતે ઓલતો વળતો હુમલો નહોતો કર્યો. હવે એ જ ટેરરની એક એક ઓપરેશનની જે પદ્ધતિ, એ જ આતંકની પદ્ધતિ કે લોકલ્સને બરગલાવવા, એવા પણ સમાચાર છે કે ચીનમાં અને બાંગ્લાદેશમાં જે ભારતીયો મેડિકલનું ભણવા ગયા છે, એમાં જે મુસ્લિમો છે, એમાં ખાસ કરીને જે કાશ્મીરી મુસ્લિમો છે, હૈદરાબાદ સાઈડના છે, એ લોકોને કટ્ટરપંથ તરફ વાળવાની કોશિશ થઈ રહી છે, એવા સમાચાર પણ આવ્યા છે. એટલે સ્થાનિકોની મદદ વડે જો પાકિસ્તાન ભારતમાં આતંકી હુમલા કરાવે તો પાકિસ્તાનની આઈએસઆઈની એના લોકોની એવી ગણતરી છે, ડીપ સ્ટેટની એવી ગણતરી છે કે ભારત વળતો હુમલો ન કરી શકે. કેમ કે આંતરરાષ્ટ્રીય સ્તરે જયારે આપણે કહીએ કે પાકિસ્તાન અને દુશ્મન દેશે આપણી પર આતંકી હુમલાઓ કરાવ્યા, ત્યારે આપણે આપણી પાસે મોરલ મોરલ હાઈટ છે, આપણી પાસે મોરલ હાઈટ છે.
હમ મનનજી, મારે એ પણ સમજવું છે. હા,
હું બસ છેલ્લી સ્ટેટમેન્ટ આપું કે મોરલ હાઈટ છે કે આપણે વળતો હુમલો કરીએ.
બિલકુલ.
પાકિસ્તાન એવું કરવા માંગે છે કે ભારતમાં આતંકી હુમલા ભારતીયોએ જ કર્યા છે, તો તમે અમારી ઉપર શેના શેના મિલિટરી અટેક કરો છો?
હમ બિલકુલ. પણ મનનજી, મારે એ પણ સમજવું છે કે જે આતંકીઓ પકડાયા છે એમાંથી કેટલાક આતંકીઓ આઈએસકેપી સંગઠન સાથે જોડાયેલા છે, અને બીજી તરફ આપણે જો થોડાક પાસ્ટમાં જઈએ તો ઓપરેશન સિંદૂર વખતે પાકિસ્તાનમાં જે આતંકીઓ માર્યા ગયા હતા ત્યારબાદ હાફિઝ સૈયદે કહ્યું હતું કે અમે છોડીશું નહીં, અમે આનો બદલો લઈશું, અમે યાદ રાખીશું. તો શું એની સાથે કોઈ લિંક તમને લાગી રહી છે આ ઘટનાની?
જી, હાફિઝ એટલે જૈશ એ મોહમ્મદ હોય કે લશ્કર એ તૈયબા હોય, એ આ બધા જ આતંકી સંગઠનોનું જે રેડિકલાઇઝેશન એટલે કે લોકોને કટ્ટરપંથ તરફ વાળવાનું જે નેટવર્કિંગ છે એ હવે કેવળ ફિઝિકલ એટલે કે એ માણસ ત્યાં જાય અને એને આતંકીની ટ્રેનિંગ આપે એના પર હવે લિમિટેડ નથી રહ્યું.
હમ
એ લોકો ઓનલાઈન ટેરરિઝમ ફેલાવી રહ્યા છે. એવા એવા મેસેજિંગ એપ એપ્લિકેશન્સ કે જે એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્શન ધરાવે છે, તેના થકી તે એ લોકો એવા લોકોને જે કટ્ટરપંથ તરફ ખેંચાઈ રહ્યા છે, જે લોકોને ચાન્સીસ છે કે જે કટ્ટરપંથી બનશે, એ લોકોને એક એક કરીને ટેપ કરી રહ્યા છે અને એમને પછી એમને એમને ઓનલાઈન તાલીમ આપવામાં આવે છે. હવે તો તમારી પાસે ઓનલાઈન તાલીમ માટે ઘણા બધા ઘણા ઓપ્શન્સ છે ઓનલાઈન કનેક્ટેડ રહેવા માટે. વિશ્વ જ્યારે એક એક નાનું એવું મોબાઈલમાં સીમિત બની ગયું છે ત્યારે ઇન્ટરનેટનો બહુ વધારે પડતો દુરુપયોગ થઈ રહ્યો છે. હું તો એટલે આજે કહીશ કે ઇન્ટરનેટ એક એવો નળ છે જેમાંથી ચોવીસે કલાક કટ્ટરપંથ વહેતો રહે છે. એટલે આ પરિસ્થિતિની અંદર જ્યારે આતંકીઓ દૂર દેશમાં બેસીને ભારતના ભારતીયોને અને આટલા ભણેલા ગણેલા લોકોને જો કટ્ટરપંથ તરફ વાળવામાં સફળ રહ્યા હોય તો જવાબ જવાબદારી કેવળ સરકારની અને સુરક્ષા એજન્સીઓની નહીં, પરંતુ સાથે સાથે એ એ એ લોકોની પણ આવે છે કે જે લોકો વારે તહેવારે ફતવાઓ બહાર પાડે છે, એમણે એવા ફતવાઓ બહાર પાડવા જોઈએ કે અમારા સમાજના કોઈ પણ વ્યક્તિ જો આતંકવાદ સાથે જોડાયેલા રહેશે તો એના સમગ્ર ઘરને, એના આખા ઘરને જ્ઞાતિની બહાર કરવામાં આવશે.
જી
આવું તો થતું નથી.
હમ
એટલે સમાજમાંથી, મસ્જિદોમાંથી ક્યાંય એવી અપીલ તો આવતી નથી કે તમે આતંક તરફ ન જાઓ. એટલે લોકો પોતાના ફ્રસ્ટ્રેશનને કાઢવા માટે જે રીતે આતંક તરફ જઈ રહ્યા છે એમને કડક ચોક્કસપણે આપણે જે રીતે વાત કરી કે અલગ અલગ એજન્સીઓ કડક પગલા ભરી રહી છે, જવાબદાર લોકોને પકડવામાં આવી રહ્યા છે, માસ્ટર માઇન્ડ્સને કોર્નર કરવામાં આવી રહ્યા છે, સમગ્ર દેશમાં દરોડા અને અને હાઈ એલર્ટની પરિસ્થિતિ છે.
હમ
પરંતુ સાથે સાથે સામાજિક રીતે પણ સમાજે, ખાસ કરીને હું પોઈન્ટ આઉટ કરી નાખું કે મુસ્લિમ સમાજે પોતાની અંદર જોવાની જરૂર છે કે કેમ અમારા સમાજના લોકો આતંક તરફ જઈ રહ્યા છે અને લોકો આતંક તરફ ન જાય એને માટે પૂરતી કોશિશ કેવળ કે ટેરરિઝમ જે છે એક સોશિયલ ઇવિલ છે, એ કોઈ સરકારી પ્રોબ્લેમ નથી કેવળ, એ એક સોશિયલ, એક સામાજિક બહુ મોટો રાક્ષસ છે કે જેને દૂર કરવા માટે આ આ બધીને, આ તકલીફને, કેમ કે તમે જુઓ દિલ્હી બોમ્બ બ્લાસ્ટમાં જે જે લોકો જે લોકો હતાહત થયા એમાં એ એ બોમ્બનો ધડાકો, એ કાર બોમ્બનો ધડાકો કઈ ધર્મ પૂછીને લોકોને નહોતા માર્યા, એમાં તો મુસ્લિમો પણ મર્યા છે અને હિન્દુ પણ મર્યા છે.
હમ હમ
અને અત્યાર સુધીમાં થયેલા દરેક આતંકી હુમલામાં દરેક ધર્મના લોકોએ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાએ પોતાનો જીવ આપ્યા છે, બૌદ્ધ કે ક્રિશ્ચિયન.
હમ
તો પછી કેમ કેમ આતંકવાદને
જી
રોકવા માટે, જે રોકવા માટે એ ધર્મના લોકો તરફથી, ધર્મની સંસ્થાઓ તરફથી કેમ કઈ કામ નથી થઈ રહ્યું?
હમ જી મનનજી, બિલકુલ આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. આતંકવાદને રોકવા માટે સરકારે હવે કડક પગલાં ભરવા એટલા જરૂરી બન્યા છે. એક તરફ ભારતે ઓપરેશન સિંદૂર કરીને આતંકીઓને એ જવાબ આપી દીધો હતો, આતંકના આકાઓને જવાબ આપી દીધો હતો અને ત્યારબાદ ફરી એકવાર જે આતંકી એક્ટિવ થયા છે એને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કરતા કહ્યું હતું કે આતંકીઓને હવે છોડવામાં નહીં આવે, કોઈ પણ ગુનેગારને નહીં છોડવામાં આવે. આ વચ્ચે મોટા સમાચાર મળી રહ્યા છે. દિલ્હી બ્લાસ્ટને લઈને સૌથી મોટી જાણકારી, Lucknow, U P, Jammu Kashmir police action મોડમાં આવી ચૂકી છે. ડોક્ટર શાહીનના પિતાના ઘરે પોલીસ પહોંચી છે. ફરીદાબાદ આતંકી મોડ્યુલ મામલે શાહીનની ધરપકડ થઈ છે અને તે દિશામાં અત્યારે પોલીસ વધુ તપાસ કરી રહી છે. ડોક્ટર શાહીનના પિતાના ઘરે અત્યારે તપાસ એજન્સીઓ પહોંચી છે. આપને જણાવી દઈએ કે લખનઉ, ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર પોલીસ પણ હાલ તો એક્શન મોડમાં છે અને આ દ્રશ્યો સીધા મળી રહ્યા છે જ્યાં ડોક્ટર શાહીનના પિતાના ઘરે પોલીસ પહોંચી છે. અને દિલ્હી બ્લાસ્ટ અંગે વધુ એક મોટા સમાચાર મળી રહ્યા છે. બ્લાસ્ટની ઘટના બાદ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં અલ ફલાહ યુનિવર્સિટીમાં મોટા પાયે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. દિલ્હી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંયુક્તપણે આ ઓપરેશન ચલાવ્યું છે. યુનિવર્સિટીના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. દિલ્હી પોલીસની ટીમ દ્વારા કેમ્પસની અંદર પણ તપાસ કરવામાં આવી રહી છે. મહત્વપૂર્ણ છે કે અલ ફલાહ યુનિવર્સિટીમાં આતંકી અભ્યાસ કરાવતો હતો, વિદ્યાર્થીઓને ભણાવતો હતો. એ આ ડોક્ટર આતંકી જે વિદ્યાર્થીઓને ભણાવતો હતો, એટલે એ તમામ દિશામાં અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ અલ ફલાહ યુનિવર્સિટીની અંદર પણ સીસીટીવી તપાસવામાં આવી રહ્યા છે. કેમ્પસની અંદર પણ અત્યારે તપાસ તેજ કરી દેવાઈ છે. દિલ્હી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સંયુક્તપણે હાલ તો તપાસ કરી રહી હોય, સર્ચ ઓપરેશન ચલાવી રહી હોય તેવી માહિતી છે. જો કે દિલ્હીમાં આ બ્લાસ્ટને લઈને સરકાર અને સુરક્ષા એજન્સીઓ પણ અત્યારે સતર્ક થઈ ચૂકી છે. કોઈએ પણ ડરવાની કે ગભરાવાની જરૂર નથી, કારણ કે દેશની આંતરિક સુરક્ષા વધુ ને વધુ મજબૂત અને સુદૃઢ કરવાના પ્રયાસો પણ સતત થઈ રહ્યા છે. જે મજબૂત પહેલાથી છે પણ વધુ મજબૂત, એક પણ આતંકી ઘૂસી ન જાય, એક પણ ગુનેગાર બચી ન જાય એ પ્રકારનું અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એવું નિવેદન આપ્યું કે કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે અને એક એક આતંકીઓ જે દેશમાં ઘૂસીને અશાંતિ ફેલાવે છે એ એક એક આ ઘટનાનો બદલો લેવામાં આવશે. જેમ કે ઓપરેશન સિંદૂર વખતે પણ ભારતે કડક કાર્યવાહી કરી હતી અને પુલવામા એટેકનો બદલો લીધો હતો, એ જ પ્રકારે. એટલે ગભરાવાની કે ડરવાની જરૂર નથી, પરંતુ સતર્ક રહેવાની જરૂર છે. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.